જીપીસીપી સહિતના વિભાગ દ્વારા કંપની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે મામલતદારને રજૂઆત કરવામાં આવી આવેદનપત્રને આવેદન કાર્યક્રમમાં સ્થાનિક સામાજિક આગેવાનો અને કાર્યકરો ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મામલતદાર કચેરી ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો દસ સપ્ટેમ્બરના રોજ જીએફએલ પ્લાન્ટમાં થયેલી ગેસ લીકેજની ઘટનામાં બે લોકોના મોત થયા હતા અને અગિયાર જેટલા કામદારોએ ગેસ ગળતરની અસર થઈ હતી ત્યારબાદ ફરી ત્રીસ સપ્ટેમ્બરના રોજ ગેસ લીકેજની ઘટના બની હતી જોકે તેમાં કોઈ થઈ વારંવારની આ ઘટનાઓને લઈને આસપાસના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં જીએફએલ કંપનીના ગેસ પાસે ગેટ પાસે પણ ધારણા પણ કરાયા હતા લોકોની રજૂઆતને ગંભીરતા પૂર્વક લઈ તંત્ર દ્વારા જીએફએલ કંપનીને ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી હતી નોટિસના ભાગ રૂપે તાત્કાલિક કશેથી ગેસ ઉત્પાદન કરતા પ્લાન્ટ કરવામાં આવ્યા હતા રણજીતનગર ખાતેની જે ગુજરાત ફ્લોરોકેમિકલ કંપની છે એમાં ત્રીસ નવના રોજ ગેસ લીકેજ કરવામાં આવ્યો અને જેના કારણે આજુબાજુ ગામના લોકોને શારીરિક તકલીફો થઈ અને આજુબાજુ વિસ્તારના સામાજિક આગેવાનો રજૂઆત કરવા માટે ત્યાં ગયા ત્યારે એમની એક જ વાત હતી કે આ સ્પષ્ટતા કરવામાં આવે કે શું થયું છે કેમ કે ભૂતકાળમાં પણ અહીંયા કેટલાક કામદારો મરી ગયા હતા અને ભૂતકાળમાં પણ કેટલા પ્રશ્નો ત્યાં ઊભા થયા હતા અને આગેવાનોની માંગણી એ જ હતી કે આ સિડ્યુલ એરિયા છે તો કંપની ખરેખર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના પ્રમાણપત્ર કે એમની પાસે કંઈક છે ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી છે કે એનું સમયાંતરે ઇન્સ્પેક્શનો થાય છે કે કેમ સેફ્ટીના અધિકારીઓ આવે છે કે કેમ આવી નાની બાબતોમાં પણ ત્યાં પોલીસ અધિકારી વહીવટીતંત્ર અને કંપનીના મેનેજમેન્ટ દ્વારા યોગ્ય જવાબ ન આપ્યો અને ઉપરા છાપરી લાઠીચાર્જ કરવામાં આવ્યો જેના કારણે ઘણા લોકોને ઈજાઓ થઈ છે અને રસ્તે ચાલનારા લોકોને પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે જે દુઃખદ બાબત છે ત્યારે આજે અમે તાલુકા મેજીસ્ટ્રેટ મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આવી ઘટના નહીં ઘટવી જોઈએ બધાએ સંકલન કરીને અધિકારી હોય પ્રશાસન હોય અહીંના સ્થાનિક આગેવાનો હોય કોઈ પણ બનાવ બને કે આકસ્મિક ઘટના ઘટે એનું નિરાકરણ લાવવાનું હોય એની જગ્યાએ વધુ ઉગ્ર સ્વરૂપમાં વધુ મોટો બનાવ બનાવવાના જે પ્રયાસો થયા છે એ ના થાય એ બાબતે અમે ધ્યાન દોર્યું છે અને સાથે સાથે આ કંપનીમાં તાત્કાલિક ધોરણે એ ગ્રીન ટ્યુબ્યુલન જીપીસીબી અને પર્યાવરણ તમામ વિભાગો દ્વારા ઇન્સ્પેક્શનો કરીને આને હાલ પૂરતી પણ કંપની બંધ અને એના પ્રોડક્શન પણ બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે કેમ કે એમનું જે કેમિકલયુક્ત પાણી આ વિસ્તારમાં છોડવાથી ભૂગર્ભ જળ હોય અહીંના ઉપરના ખા નદી નાળાની હોય કે ખેતીની જમીન હોય પર્યાવરણને જળવાયુને ખૂબ મોટું નુકસાન થાય છે જેથી કરીને આ પ્રકારની કંપનીઓને બંધ કરવામાં આવે એ પ્રકારની અમે રજૂઆતો કરી છે